દાખલા નંબર 2 જોઈએ. જો નીચેની દરેક સંખ્યાને તેના અવિભાજ્ય અવયવના ગુણાકાર તરીકે દર્શાવો અને સંખ્યા છે 156. તો લખીએ આપણે 156ના આપણે અવયવ પાડવાના છે, ગુણાકાર તરીકે દર્શાવવાની છે. તો ચાલો આપણે દર્શાવીએ. હવે અહીંયા 156 બેકી સંખ્યા છે, તો એનો 2 વડે ભાગ ચલાવીએ કે આપણે હમણાં આપણે આની પહેલાંના દાખલામાં અલગ રીત જોઈ હતી, આ દાખલાની અંદર અલગ રીત જોઈએ આપણે. રીત બધી અલગ અલગ છે પણ છેલ્લે બધી એક જ થાય છે, બરોબર? એટલે એનું કંઈ ટેન્શન લેવાની જરૂર નથી. જો આપણે 2 વડે ભાગાકાર કરો તો બેકી સંખ્યા છે, બરોબર? અહીંયા તમને 2 વડે ભાગાકાર આવડે તો તમને ખબર પડે કે 156 ભાગ્યા 2 તમે કરો ને એટલે જવાબ આવે 78. 156 ભાગ્યા 2 કરો એટલે જવાબ કેટલો આવે? તો કે 78 આવે. હજી 78 પાછી બેકી સંખ્યા છે, તો ફરીથી એના પાછા ભાગ પડે, એને આપણે 2 વડે ભાગીએ શકીએ. તો કે 78ને 2 વડે ભાગો એટલે કેટલો જવાબ આવે? તો કે 78ને તમે 2 વડે ભાગો એટલે જવાબ આવે 39. 39 ગુણ્યા 2 એટલે 78 થાય. હવે 39 છે એ કેવી છે? તો કે એકી સંખ્યા છે, પણ આપણને અહીંયા ખબર પડે 13ના ઘડિયામાં 39 આવે. કેટલા? તો કે 13 તેરી 39, એટલે કે 3 વડે ભાગ ચાલશે. દાખલો આપણો પૂરો. તો આમ લખીએ કે 156ના અવયવ શું પડ્યા? તો કે 2 ગુણ્યા 2 ગુણ્યા 13. તો આને લખીએ 2ની 2 ઘાત ગુણ્યા 3 ગુણ્યા 13. તો 156ના અવયવ શું પડે? 2ની 2 ઘાત ગુણ્યા 3 ગુણ્યા 13. આ 156ના અવયવ અહીંયા પડી ગયા. આ દાખલો અહીંયા પૂરો.